ભાવનગરની અંદર ધૂમ મચાવતા ચંદુભાઈ ઢોસાવાળા નવા લોકેશન સાથે આવી ગયા છે. ભાવનગર કાળુભા રોડ ઉપર અંધ ઉદ્યોગ શાળાથી સહેજ આગળ હાલો ને એટલે સંધુભાઈ ઢોસાવાળાનું આ નવી જગ્યાએ ઓપનિંગ થઈ ગયું છે. હવે ભાઈ, સંધુભાઈ ઢોસાવાળાનું નામ જ કાફી છે. અહીંયા તમને સવારે દસ વાગ્યાથી સાંજના ત્રણ વાગ્યા સુધી તમને ઢોસા મળી જવાના છે અને જોરદાર ઢોસા બનાવે છે ભાઈ. એ અમૂલ બટરમાં, અમૂલ ચીઝમાં ખાવા હોય તો અમૂલ ચીઝમાં પણ તમને મળી જશે. અને મારા તો ફેવરિટ જગ્યા છે જ તે, હું તો અવારનવાર અહીંયા આવીને ઢોસા ખાતો જ હોઉં છું. જે લોકોને હજી જૂની જગ્યાએ છે ને ભાઈ એડ્રેસ ફેરવું છે એટલે આ વીડિયો મેકેલો છે. તમે હજી સુધી છે ને ભાઈ જો ટેસ્ટ ન કર્યા હોય ને સંધુભાઈના ઢોસા, તો એકવાર આવીને ટેસ્ટ કરજો ભાઈ, મોજ પડી જાય. અને સરસ મજાના મસાલા ઢોસા, ચીઝવાળા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, પેપર, આ બધી વસ્તુ એક જ જગ્યાએ બનાવે છે. અને મારો તો ફેવરિટ હોય તો એમનો મસાલા ઢોસો. અને મસાલા ઢોસો અત્યારે મારા માટે મેં મગાવી લીધો છે. અને ભાઈ ટેસ્ટ કરો ભાઈ, મોજ પડી જાય તેવો મસાલા ઢોસો હતો ને એનું પેપર તો એકદમ ક્રન્ચી હોય છે. અને મારા તો ફેવરિટ છે, પણ ઘણા બધાને હજી લોકેશનની ખબર ન હોય ને એટલા માટે આ વીડિયો મૂક્યો છે. આ લોકેશન એક મસ્તીની જગ્યા ઉપર આવી ગયું છે. હવે તમે પણ આવી જાજો કાળુભા રોડ ઉપર, આ જગ્યા આવેલી છે અંધ ઉદ્યોગ શાળાની આગળ. મોજ પડી જાય ને તેવા ઢોસા છે. હજી જે લોકોને ખબર નથી તે લોકો અહીં આવીને અવશ્ય ટેસ્ટ કરજો ભાઈ, મોજ પડી જાય. તો ભાવનગરના સ્વાદ પ્રેમીઓ આવી જાઓ સંધુભાઈ ઢોસાવાળાના નવા જ લોકેશન સાથે ઢોસા ખાવા માટે. જોરદાર જગ્યા આવી છે અને મોજ પડી જાય તેમ છે.